હલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો આજે આપણે બનાવવાના છીએ સેવની ખીર. તો એના માટે આપણે એક ચમચી જેટલું જામેલું ઘી લઈ લીધું છે અને તમે જોઈ શકો છો કે ઘી છે ને સારી રીતે પીગલવા માંડ્યું છે. તો આ આપણે સેવ લીધી છે અને આ સેવ છે ને એ શેકેલી છે, એટલે શેકેલી તો છે પણ આપણે તોય એને થોડીક શેકી લેશું. હવે છે ને આપણે આ સેવને એકદમ સરસ ઘીમાં શેકી લેશું. જો શેકેલી તો છે જ, એનો કલર પણ ચેન્જ છે, પણ આપણે થોડીક એવી શેકી લેશું એટલે એકદમ સરસ તેમાં આપણે જે ખીર કરીને એમાં એકદમ સરસ સુગંધ પણ આવે અને એકદમ સરસ ખીરના આ જે સેવ છે એ છૂટી રહેશે. તો બસ આપણે તેને શેકી લેશું સારી રીતે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે, એટલે આ રીતે જો શેકાઈ ગઈ છે. હજી થોડીક આપણે તેને શેકાવા દેશું અને બધી રસોઈ થાય છે, અહીંયા દાળ બફાય છે. અને તો જો હવે થોડીક એવી શેકાવા દેશું, પછી આપણે કઈ રીતે દૂધ એડ કરવાના છીએ એ તમે જોતા રહેજો. આપણે એકદમ મીડિયમ આંચ ઉપર શેકીને તૈયાર કરી લીધી છે અને હવે આપણે તાજું ફ્રેશ દૂધ એડ કરી દઈશું. અને આ દૂધ છે એ આપણે ગરમ કરેલું નથી, જે આપણે લીધું હોય મલાઈ આપણે ગરમ થઈ જાય નીકળી જાય ને એ રીતના નથી. આ દૂધ આપણે તાજું ફ્રેશ છે, જે મલાઈ છે એ આમાં જ થશે. તો દોઢ લીટર જેટલું દૂધ છે એ આપણે એડ કરી દઈશું અને હવે સારી રીતે આપણે મિક્સ મિક્સ કરતા રહેશું. તો આ રીતે આપણે પહેલાં એને સારી રીતે મિક્સ મિક્સ કરતા રહેશું. હવે શું કરવાનું છે? હવે જો આ દૂધને છે ને આપણે ઉફાણો આવવા દેવાનો છે, એટલે કે સારી રીતે ઉકળવા દેવાનું છે. અને થોડુંક દૂધ આપણે રાખી દીધું છે. હવે આપણે તેને બેથી ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર છે તેને તેમાં એડ કરી દેશું અને મિલ્ક પાવડરને દૂધની સાથે સારી રીતે મિક્સ કરી દેશું. અને આ દૂધ પણ ઠંડુ છે, ગરમ કરેલું દૂધ નથી. તો ચાલો સારી રીતે તેને મિક્સ કરી લેશું. જે પાવડર છે એ સારી રીતે દૂધમાં મિક્સ કરી લીધો છે. જો તમે આ રીતે એકદમ સરસ એવો આ રીતે મિક્સ કરી લીધો છે. અને હવે આપણે તેને સાઈડ ઉપર રાખી દેશું. પહેલાં આપણે દૂધનો ઉફાણો આવવા દેવાનો છે અને આ રીતે મિક્સ મિક્સ કરતું રહેવાનું છે. અને સેવ છે ને એકદમ સારી રીતે સોફ્ટ થઈ જશે જ્યાં સુધી આપણે દૂધનો ઉફાણો સારી રીતે આવી જશે ને એટલે. તમે જોઈ શકો છો કે જે આપણે દૂધ છે એનો એકદમ સરસ ઉફાણો જો આવી ગયો છે અને તમે સેવ પણ જોઈ શકો છો છે ને એટલે સીટી પડશે હો. અને જો એકદમ સરસ સેવ જો સોફ્ટ થઈ ગઈ છે. તો બસ હવે આ સમયે છે ને આપણે તેમાં શું એડ કરવાનું છે?
ખાંડ એડ કરી દેશું. તમે જેટલું મીઠું ખાતા હોય એટલી ખાંડ તમે એડ કરી શકો. થોડીક હજી આપણે ખાંડ એડ કરીશું, કેમ કે આપણે દોઢ લીટર જેટલું દૂધ એડ કર્યું છે. ફરી લેશું, અડધી વાટકી જેટલી એડ કરીશું. તમે ખાંડ જેટલી મીઠી ખાતા હોય ને એટલી તમે એડ કરી શકો છો. હવે છે ને ખાંડને જ્યાં સુધી ખાંડ સારી રીતે આમાં પીગળી જાય ને ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ મિક્સ કરતા રહેશું. અને પછી શું એડ કરવાના છીએ એટલે તમે જોતા રહેજો. અને તમે કેસર પણ પડે છે એટલે તમને અવાજ થોડોક ઓલો થશે. કેસર તમારે એડ કરવું હોય તો તમે છે ને દૂધમાં કેસરને પહેલાં જ પલાળી દેવાનું અને પછી તમે આમાં એડ કરી શકો છો. હવે ખાંડ સારી રીતે પીગળી જાય ને એટલે આપણે તો ખાંડ છે ને સારી રીતે એકદમ સરસ ઓગળી ગઈ છે અને જો સેવ પણ એકદમ સરસ ચડી ગઈ છે એટલે તમને દેખાશે. એક હાથે ફોન છે એટલે તમને કેમ બતાવું કે એકદમ સરસ કટ થઈ જાય ને આપણે આ આંગળીએથી ને એ રીતની સેવ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેમાં પહેલાં તો એલચીનો પાવડર એડ કરી દઈશું. એલચીને આપણે છે ને ભૂકો કરી લીધો છે અને તેની સાથે જે આપણે મિલ્ક પાવડર કર્યો છે ને દૂધમાં તેને તેમાં એડ કરી દઈશું. અને જો અને હવે છે ને સારી રીતે મિક્સ મિક્સ કરતા રહેશું. મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે જે આપણે આ એકદમ સારી રીતે ઉકળવા ન દેવું પડે અને એકદમ સરસ ઘાટી એવી ખીર આ થઈ જાય. એટલે આપણે તેને છે ને હવે સારી રીતે મિક્સ મિક્સ કરતા રહેશું. અને મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે એકદમ સરસ ઘાટું એવું દૂધ થઈ જશે. તો જો એકદમ સરસ ઘાટું એવું જે આપણે મિલ્ક પાવડર એડ કર્યું છે ને તો એકદમ સરસ જો ઘાટું દૂધ પણ થઈ ગયું છે અને ખીર પણ સારી રીતે ઘાટી થઈ ગઈ છે. અને તમે કોર્નફ્લાવર પાવડર પણ એડ કરી શકો છો, કસ્ટર્ડ પાવડર, અને આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે. અને હવે શું કરવાનું છે, તેની સાથે આપણે કાજુ બદામનો ભૂકો મીડિયમ એવા કટ કરેલા છે તેને તેમાં એડ કરી દેશું. અને તમે કાજુ બદામને જે આપણે ફ્રાય કરીને તમારે ઘીમાં એડ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અમે આ રીતે એડ કરી છીએ. હવે બસ આપણે એક મિનિટ જેવું આ રીતે તેને થવા દેશું. અને તમે જોઈ શકો છો કે આપણે મિલ્ક પાવડર એડ કર્યો છે એટલે એકદમ સરસ ઘાટું એવું દૂધ થઈ ગયું છે. અને જે આ કિનારે મલાઈ જોઈતી હોય ને, કેમ કે આપણે તાજું ફ્રેશ હતું, એને આપણે આ રીતે એમાંથીને લઈ અને આ રીતે એડ કરી દેશું. જો આ મલાઈને ઉખડી લેશું અને આવી રીતના મિક્સ કરી લેશું. ગેસ બંધ કરી દીધો છે અને એકદમ સરસ ઘાટી ફૂલ ટેસ્ટી મલાઈ જેવી આપણી સેવની ખીર તૈયાર છે. અને હવે આપણે ઠંડી કરશી એટલે હજી વધારે થશે ઘાટી. અને આ તો આ રીતે આપણે ગેસ બંધ કરી દીધો છે અને એકદમ ઘાટી મલાઈ જેવી ફૂલ ટેસ્ટી એવી સેવની ખીર તૈયાર છે. અને એ પણ આપણે જલ્દીથી બની જાય એ રીતે બનાવી છે. તો તમે પણ બનાવજો ફૂલ ટેસ્ટી એવી સેવની ખીર. રેસીપી વિડીયો જોતા હોય તો સપોર્ટ કરતા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ. અને આપણે આને ઠંડી થવા માટે મૂકી દેશી એટલે આથીને વધારે ઘાટી થઈ જશે. જેમ ઠંડુ થશે એમ આપણે આ ખીર છે એ ઘાટી થઈ જશે.